રોજ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના કોટ ગ્રામ પંચાયતમાં ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું. આ ગ્રામ સભા પંચાયતના સરપંચ શ્રી પાયલબેન સુરેશભાઈ ભરવાડની અધ્યક્ષતામાં બોલાવવામાં આવી. કોઠ ગ્રામ પંચાયતમાં હાલ 12થી 13 સભ્યોની બોડી કાર્યરત છે. કોટ ગામમાં હાલ ત્રણ તલાટી ક્રમ મંત્રીઓની નિમણૂક છે, જેમાં એક સ્ત્રી તલાટી કમ મંત્રી જેઓ રજા પર છે, બીજા તલાટી છે તેઓની આંતરિક બદલી થઈ ગયેલ છે અને ત્રીજા તલાટી છે જે ગોપાલસિંહ ઠાકોર છે તે આજની આ ગ્રામસભામાં હાજર રહેલા હતા તથા પંચાયતના સભ્યોમાંથી માત્ર 6 થી 7 જેટલા સભ્યો જ અને તાલુકા પંચાયત તરફથી એક અધિકારી ઉપસ્થિત રહેલ. આજની ગ્રામસભા પંચાયત યોજાઈ હતી, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને પોતપોતાના વિચારના વિકાસના કામોને લઈને, વિસ્તારના વિકાસના કામોને લઈને ચર્ચા વિચારણા કરી હતી. આ સભા લગભગ 1-2 કલાક ચાલી. આ સભામાં અનેક પ્રશ્નો જેવા કે રોડ, રસ્તા, ગટરના પાણી, સ્મશાનમાં જવાના રસ્તા, સ્કૂલ અને પોલીસ સ્ટેશન તથા પાંજરાપોળ જવાના રસ્તા પર ઠેર ઠેર કચરાના ઢગ જોવા મળેલ છે, જેથી ખૂબ જ દુર્ગંધ મારતા રસ્તાઓ, મેન બજારો તથા પંચાયત આગળના શૌચાલયમાં કચરાના ઢગલાઓ જોવા મળેલ છે. અહીંયા ગંદકીનું સામ્રાજ્ય એટલું છે કે સમગ્ર ગામની ચારે બાજુ ગટરના ગંદા પાણી તથા કાદવ કીચડથી ખૂબ જ દુર્ગંધ આવી રહેલ છે. આજની આ ગ્રામસભામાં ઉપસ્થિત ગ્રામ લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવ્યા સિવાય પંચાયતના સરપંચ શ્રી ગ્રામ પંચાયત છોડીને ચાલ્યા ગયા હતા. તેમની સાથે ઉપસ્થિત 6 થી 7 પંચાયત સભ્યો પણ ચાલ્યા ગયેલ અને આજની આ પંચાયતમાં યોજાયેલ ગ્રામસભા અધૂરી રહેલ. આજની આ ગ્રામસભામાં ગામના નવયુવાન એવા શક્તિસિંહ ચુડાસમા તરફથી ચોથાહર તળાવની અંદર આશરે 4 કરોડ રૂપિયાની માટી ચોરીના કૌભાંડ વિશે આરટીઆઈ 2005 અન્વયે માંગેલ માહિતીમાં પંચાયત તરફથી યોગ્ય જવાબ આપવામાં આવેલ નથી તેની રજૂઆત કરી રૂપિયા 4 કરોડની માટી આજુબાજુની કંપનીઓના કોના ઇશારે વેચી મારવામાં આવેલ તે બાબતે તલાટી કમ મંત્રી તથા સરપંચશ્રીને રજૂઆત કરતા તલાટી કમ મંત્રી પણ જાણતા નથી તેઓ જવાબ આપે છે અને આવા પ્રશ્નો ગ્રામજનોના પ્રશ્નોનો જવાબ આપવાની જવાબદારીમાંથી છટકી રહેલ છે. આજની સભામાં સામાન્ય પ્રજાના પ્રશ્નોનો ઉત્તર આપવા તથા તેમના પ્રશ્નોના નિરાકરણ માટે યોગ્ય કાર્યવાહી કરવાની જવાબદારીમાંથી પણ છટકી ગયેલ. સરપંચ શ્રી તેમજ તલાટી કમ મંત્રી ગોપાલભાઈ ઠાકોર ગ્રામસભા મૂકીને બાકીના સભ્યો સાથે ગ્રામના લોકોનો આભાર વિધિ કર્યા વિના અને બીજા લોકોના પ્રશ્નો સાંભળ્યા વગર અધૂરી ગ્રામસભામાં જ પંચાયતની બહાર નીકળી ગયેલ છે. આજની આ ગ્રામસભા બાદ અમારી ચેનલના રિપોર્ટર દ્વારા સમગ્ર ગામનું વિડીયો રેકોર્ડિંગ કરતા ખરેખર પ્રજાઓના પ્રશ્નોનું નિરાકરણ પંચાયત દ્વારા 10% પણ કરવામાં આવેલ નથી અને 2021-22થી 2025-26 નાણાકીય પંચ તરફથી એવીવીટી યોજના હેઠળ ફાળવેલ ગ્રાન્ટ જે કાર્ય માટે વાપરવામાં આવેલ છે તેના જે કાર્યો સ્થળ પર થયેલા જ નથી તેવો પણ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. તેના જવાબો આપવાની જવાબદારીથી છટકીને આજની સભામાં સરપંચ શ્રીમતી પાયલબેન સુરેશભાઈ ભરવાડ સામાન્ય પ્રજાના પ્રશ્નોના જવાબ આપવાના બદલે તેની સામે આંખો કાઢી તેમને દબાવવાની કોશિશ કરી અને પ્રજાના પ્રશ્નોના જવાબ આપ્યા વિના સ્થળ છોડી ચાલ્યા ગયા.
જેના અનુસંધાને કોઠ ગામના રહીશો દ્વારા માહિતી આપવામાં આવેલ કે આવતીકાલે ધોળકા તાલુકા સેવા સદન તેમજ તાલુકા પંચાયતમાં આજની ગ્રામસભાને મોકૂફ ઠરાવવા માટે તથા ચોથાહર તળાવ માટી ચોરી કરી વેચી મારવાનું જે કૌભાંડ કરેલ છે એ બાબતે રજૂઆત કરવા એક આવેદનપત્ર તાલુકા વિકાસ અધિકારી આવશે અને જે લોકો છેલ્લા 72 દિવસથી પોતાના મકાનમાંથી 3થી 4 ફૂટ પાણીના વચ્ચે પોતાના નાના ભૂલકાઓ તેમજ વૃદ્ધ સ્વજનો સાથે મુશ્કેલીભરી પરિસ્થિતિમાં, ભયજનક પરિસ્થિતિમાં પોતાનું ગુજરાન હાલ ચલાવી રહ્યા છે, તેઓને સરકાર તેમજ સરકારી તંત્ર તથા પંચાયત રક્ષણ પૂરું પાડી તેમને વૈકલ્પિક વ્યવસ્થા કરી આશરો આપે તેવી માંગ કરવામાં આવી છે. અને ખાસ કરીને છેલ્લા 4 વર્ષથી અનુસૂચિત જાતિ વિસ્તાર તરફથી ખાડિયા વિસ્તાર તથા પગીવાસથી બાજુમાં થઈ સમગ્ર ગ્રામજનોને પોતાના ખેતરમાં જવા માટે 2થી 3 ફૂટ પાણી ઉતરી ગંદકીમાં પસાર થવું પડે છે. તે વિસ્તારનું તાત્કાલિક દૂષિત પાણી દૂર કરવા અને પીવા લાયક યોગ્ય સ્વચ્છ પાણી પૂરું પાડવા માટે પણ રજૂઆતો કરવામાં આવેલ અને આ બાબતે સરપંચ શ્રી તેમજ તલાટી કમ મંત્રી શ્રી પાસે તેની ફરજની બેદરકારીનો ખુલાસો માંગી યોગ્ય કાયદાકીય જોગવાઈ પ્રમાણે સંવિધાનના દાયરામાં તપાસ કરી કસૂરવારો પર શિક્ષાત્મક પગલાં ભરવા માટે માંગણી કરવામાં આવી. DT news 24 live, managing તંત્રી મહેશ સોનારા, ધોળકા.
હતી. એ ઘનશ્યામભાઈના વહેલેથી આમ થઈને પછી પીએચસી બાજુ આવે છે. મેં એક વાર આવ્યો તો રજૂ હતું ને પાછો જતો રહ્યો. એ ગટર સાફ કરવો થઈ છે કઈ?
જો જેટલી વખત મારે રજૂઆત આવી છે ને એટલે હું પોતે
રજૂઆત જોવ જ છે બધા આમાં રજૂઆત.
સાંભળો તો ખરા, તમે બાપુ સાંભળતા નથી.
હાલો, લખી લો બધું.
એટલે સાફ કરાવવાનું.
લખી લો, લખી લો. અને ભાઈ, મને કહેજો કેટલા દિવસમાં થશે. તલાટી સાહેબ, તમે મને કહેજો કેટલા દિવસમાં થશે, હું આવીશ.
15 દિવસ લખાઈ લો.
કેટલા દિવસમાં કહેશો? આજે રસ્તો તમે જોયો છે ઘનશ્યામભાઈ, પાછળનો આપણે જાય છે. નકરું ગટરનું પાણી જાય છે.
આવો પ્રશ્ન હોય ને તો આપણે કરાવી દઈએ.
તો કાલ આવીશ, બરોબર?
એટલે કાલ એટલે અમે ફોન કરીએ તો કાલ હશે તો કાલ આવી જશે.
નંબર એક
એ પ્રાઇવેટ
પૂરા નાખો, આ ગટર ચાલુ કરો. મારે 4 વર્ષથી કોઈ હોવાતું નથી. વર્ષની લાખ રૂપિયાની આવક મારે જાય છે અને દિવાલ પડે એવી છે.
મારા જીમમાં અત્યારે 3-3 ફૂટ પાણી ભરાણું. તમારે જોવું હોય તો બધાય આ ગ્રામ સભામાં બેઠા
અને ગટરનું પાણી છે અને હાઈસ્કૂલમાં છોકરાનું ઉતરડીમાં જવાય એવી વ્યવસ્થા નથી, પાણી ભરાઈ ગયું છે.
દિવાલ પડી જાય ગ્રામ પંચાયત લેશે? એ દિવાલની જવાબદારી કોણ લેશે? સામે હાઈસ્કૂલમાં એટલું જ પાણી ભરેલું, તમે એ જોયું?
છોકરાને તો પેશાબ કરી જાય ને હાલી શકે એવું નથી અહીંયા. ગટરનું પાણી જાય છે અંદર.
હાઈસ્કૂલમાં તમે મેદાનમાં જાઓ.
એ તમે પહેલા પ્રયત્ન કરો, ખાડો બંધ કરી દો ખાડો.
અમારા પેવર બ્લોક જે રહ્યા ને એ તમે તમારા પાસે રાખજો, અમારે નથી નખાવા, પણ એ બંધ કરાવો તમે. આ જે ઉપર છે તમે ખાડિયા
એ તાત્કાલિક બંધ કરાવો ખાડો. ગોપાલભાઈ, તાત્કાલિક બંધ કરાવો.
એ ખાડિયા ભરીને
તમે કેટલા ટાઈમથી કીધેલું છે?
અત્યારે નહીં, અત્યારે નહીં, પછી શું કરો છો તમે?
અત્યારે જોવાને અત્યારે કહું છું, રોજ પંચાયત એમ જેટલી મારું જોવા તમે આવતો જ નથી.
એ દીવાલ પડી જશે તો પંચાયત જવાબદાર છે એમાં.
આ મુદ્દો ક્યાં છે? અને દિવાલ પડી એવી છે.
અમારી પોતાની માલિકીની છે જગ્યા. પંચાયત જવાબદાર રહેશે એમાં.
એ તમે જોવો ત્યારે ખબર પડે ને તમારે ટેબલ પછી ઊભું થવું નથી.
દીવાલ પડશે તો પંચાયત બનાવી દેશે.
અને સરપંચ તમારે કોઈ દી હાજર રહેવું નથી, ફોન ઉપાડવા નથી.
વાત કરો, અહીંથી સેલ મારી સીધા દ્વારકા જતા હોય એટલે ગામને કઈ ખબર ના પડતી હોય એવું હોય.
હવે તમારે 10 થી 2 વાગ્યા લગી હાજરી કાયમ ડેલી જોઈ સરપંચ.
એમની હાજરી હોય કે ના હોય, ગામનું કામ થવું જોઈએ.
ના, હા, ઈ હોય તારી ફોને ઉપાડતા નથી.
હાજરીની કોઈ જવાબદારી નથી. શાંતિથી જ વાત થાય છે બેન, શાંતિથી વાત થાય છે, હો, શાંતિથી વાત થાય છે.
હા, એટલે
લેડીઝો છે ને આડી બોલવાની યાર. અહીં લેડીઝો છે તમને કીધું એક નાખ્યું છે કોણે નાખ્યું, એ કોણે નાખ્યું,
સુરેશભાઈ, શાંતિથી વાત થાય છે. મારી વાત સાંભળો, મારી વાત સાંભળો તમે,
એ ભાઈ, એમને આને
આ ગટર કોને કહો છો? એ નાખ્યું છે કોને?
મારી વાત સાંભળો તમે, મારી વાત સાંભળો તમે.
એ કોણે નાખી છે? એ ગટર કોણે નાખી એમ કહો છો? એ ગટર આપણે નાખી છે.
એ દિવાલ જોઈએ, તમે દિવાલની હાલત જોઈ, તમે દિવાલની હાલત જોઈ ને?
આવી રીતે વાત કરવાની હોય? પરીક્ષા દેવા આયા છે, પરીક્ષા દેવા અમે આયા છીએ, અમે પરીક્ષા દેવા આયા છીએ.
ત્યારે ગામનું સારું કરીને નીકળવાનું, મુદ્દા ઊભા કરીને ગામનું સારું કરવાનું છે. મેં પાછું કહેતાનું કોઈ કામ કીધું હોય તો ગામમાં
શાંતિ કે છે, કોઈ જોતું નથી, કોઈ કરતું નથી.
હવે એકલા કીધું છે. નથી બેહવું.
હવે રાડું ના નાખે.
દબાવવાની વાત કોઈ છે જ નહીં.
પણ રજૂઆત કેટલા ટાઈમથી કરી છે, પણ ધ્યાન ના આપતા.
અરે બેન, મારી વાત સાંભળો.
સરપંચ તો બહુ ધ્યાન દે.
પાયલબેન, મારી વાત સાંભળો તમે, મારી વાત સાંભળો. કેટલી વખત લેખિતમાં આપેલું છે? આ ગોપાલભાઈને પૂછો, 17 વખત લેખિતમાં આપેલું છે. દિલીપભાઈને પૂછો. તમે ગામમાં ના રહેતો હોય એટલે તમને ના ખબર હોય ગામની પરિસ્થિતિ.
તમને ખબર છે કે અમે ગામમાં રહેતા રવિસિંહ નથી રહેતું? તમે એ તો જાણો, તમને ખબર છે કે ગામમાં નથી રહેતા?
બધી ખબર છે, બધી ખબર છે સુરેશભાઈ.
અમે ગામમાં નથી રહેતા.
બરાબર.
પણ તમે ફોન ઉપાડો, આ રજૂઆત કરે.
મુન્નાભાઈ, મુન્નાભાઈ, મારી વાત સાંભળો. એ ગટરનો ખાડો રહ્યો ને, એ ખાડો પૂરી દે ભાઈ, મારી એ રજૂઆત છે, બરાબર? બાકી અમારું અમે કરી લેશું.
હવે એમનો પ્રશ્ન શું છે કે વોર્ડ નંબર 2 ની અંદર ખાડા પડીની અંદર પાણી જે ભરે છે એનો નિકાલ
આખા ગામની ગંદકી મારા ખેતરમાં આવે છે.
એ પ્રશ્ન
રજૂઆત લઈને આવો તો આપણે
વીડિયો
લેખિતમાં આપી
લો,
10 વર્ષથી બે ટર્મથી ચાલે છે, પૂછો તો. મારી વાત સાંભળો, આરસીસી રોડ ઉપર પેવર બ્લોક નખાય છે, બાકી જે જગ્યાએ ના હોય એ જગ્યાએ નથી નખાતા.
એટલે થોડું ચેકીદાર
ખોટો તમારો ઇમેજ છે ને આખા ભારતમાં.
તમને કેટલી વખત કીધેલું મેં? સાચું કહેજો તો.
તમારે આવવા દો, તમારે આવવા દો.
મીડિયા બતાવો, ગામને બતાવવાની જરૂર છે.
જો હવે એ તમે જે ખાડો પૂરવાનું કહો છો, બરોબર?
હવે એ વાત જવા દો, મને અરજી આપવા દો સાહેબ.
હા, એનો નિકાલ બીજી જગ્યાએ કરો તમે.
મારા ફોટો આવો ને અરજી આ બીજા નંબરમાં પાણીની અરજી છે.
ઊભા થાવ ને, ઊભા સાહેબ,
સ્મશાન ગૃહની અંદર સ્મશાન ગૃહમાં
ઊભા થઈ જાઓ.
આ લખીને આપી દો, અરજી આપો, અહીંયા આમની સામે જ આપો, અમને વિડીયોમાં આપો.
જવાની રસ્તો નહીં. સ્મશાન ગૃહનો પહેલા પ્રશ્ન લેજો, દાટવાનો કોઈ પ્રશ્ન નહીં.
ગામને ભારત પ્રશ્ન કરતા આવે ને તો
પાણીની અંદર માણસોની લાશ જાય છે, ક્યાં જાય છે? પાણીની અંદર. એટલે સ્મશાન ગૃહનો પહેલો પ્રશ્ન લેજો તમે. અને રોહિત સમાજના 104 માણસો ઘર બહાર છે, એના માટે ગમે ત્યાં રહેવાની વ્યવસ્થા કરી આલો અમને. 104 માણસોની રહેવાની વ્યવસ્થા કરી આલો અમને. એટલે તે પાણી કાઢો તો ભલે, ના કાઢો તો ભલે.
ખાડનું પાણી
હા, ખાડનું પાણી, ઘરનું પાણી, ખાડનું તો જવા દો, ઘરનું પાણી આ ટાઈપનું બધું ઘરની અંદર.
આપણે ખાડમાં જ જાય છે ને પાણી.
ખાડમાં નહીં જાતું, ભરેલું એટલું.
એમ નથી, તમે એમ કહો છો અત્યારે પાણી ભરાયું, બરોબર? કાયમ આવે છે ને પાણી? તમે એમ કહેવા માંગો છો કાયમ આવે છે પાણી? વરસાદનું ભરાય ને બેન, સાચું ખોટું? એટલે વરસાદ આવે એટલે પાણી ભરાય છે, તો એ વરસાદના પાણી
પણ 72 દિવસ થયા. કેટલા
અરે ભાઈ, ગોપાલભાઈ નો નિકાલ કરે કરે.
72 દિવસ થયા.
તમે 2, 3, 4 વાર અમારી પાસે આવ્યા હતા, આપણે કરવાના પ્રયત્ન કર્યા કે તમને એવું કીધું કે ભાઈ નહીં થાય?
હા, પણ કોઈ કાંઈ નહીં થતું.
કેમ આપણે કામ ચાલુ નથી એનું?
આમાં નહીં થાય, કાંઈ થતું નહીં. 72 દિવસની અંદર એક ફૂટ પાણી નહીં કાઢ્યું. આ ભાઈને, મોટા ભાઈને કીધું કે મને અરજી દેજો, તમે અમને અરજી નહીં દીધી.
વાંધો નહીં, હાલો.
નહીં, ચાલુ થઈ ગયું છે ભાઈ,
કે કોઈ ઓફિસર હોય તો અરજી દો. આ ભાઈને કીધું.
એ કામગીરી અત્યારે ચાલુ છે, કામગીરી ચાલુ છે, નથી એવું નહીં.
ગોપાલભાઈ, ચાલુ થઈ ગયું.
તમે પૂછી જુઓ કોઈ પણ વાસણ કોણ છે ભાઈ?
પણ એટલે હું આ રોહિત સમાજનો હું કાર્યકર્તા, હું આ ઉભો તમારી સામી વાત થાય ને, અને મારી હારે સમજાન કરે કેવી હાલત છે.
તમે પણ અમે ખાડની વાત કરીએ છીએ અમે. તમે તમારા
ખાટની વાત કરો ને સમજાન કરે માણસો ત્રણ પડી ત્યારે પગ ભાગી જાય સાહેબ મારા. આ હરિયાણા ખાયા જો.
સારું, વાંધો નહીં, હાલો, હું તમારો રજૂઆત જોઈ લઉં છું.
એટલે હું તમને કહું કે વ્યવસ્થિત રીતે સમજાન કરવાનો એટલે, અને માણસ અમારા છે 104 માણસો બહાર રહે ને પાણીની બહાર, એના માટે કંઈક બંદોબસ્ત, બીજું કાંઈ નહીં થતું.
કઈ વાંધો.
એના માટે કંઈક જે ઘરની અંદર પાણી છે એ કાં કરાવી આલો, કાનો એના માટે રહેવાની વ્યવસ્થા કરી આલો. આટલી વાત કરું.
આજરોજ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના કોઠ મુકામે ગ્રામ પંચાયતમાં જાહેર સભા નું આયોજન કરવામાં આવેલ. ગ્રામ સભાનું આયોજન કરવામાં આવેલ. તે ગ્રામ પંચાયતમાં આજની તારીખમાં અત્યારે જે પ્રશ્નોની રજૂઆત થઈ, જે અહીંના ગ્રામજનોએ રજૂઆત કરી, એના અનુસંધાને જેટલા ઠરાવો થયા, જેટલાનું કામ થયું છે અને 2021થી 2026 સુધીની ક્રમની જે ગ્રાન્ટો આવી એના અનુસંધાને જેટલા કામ થયા, જેટલા કામ પૂરા થયા અને જેટલા મુકાયા અને આગળના કામો કઈ રીતે થવાના છે, કોને ટેન્ડરિંગ થયું છે, એની ટૂંકમાં માહિતી આપશો.
જો કામ બાબતે તો ગ્રામ પંચાયત પોતે જ કામ કરતી હોય છે અને જેટલા કામ થયેલા છે એ તમને તમે કહેશો તો અમે તમને લેખિત આપી દઈશું કે આ કામ થયેલા છે અને હવે શું આયોજન કરવામાં આવશે એ તમને કહેવામાં આવશે.
સર, આપ જે જવાબ આપો છો, તમને એક બે ગામ કામ નથી યાદ. પંચાયતના અહીંના તલાટી છો તમે, તો તમને તમારા ગામમાં જે વિકાસના કામો થાય એના અનુસંધાને તમને કેટલા વિકાસના કામ થયા, બે પાંચે કામ ધ્યાન ઉપર?
તાજેતરમાં ગણપતિ તરફ જવાનું એક પાણીના નિકાલનું એક કામ હતું, પછી એક પગીવાસમાં નાળાનું કામ હતું. આ બે તાજેતરમાં થયેલા છે ચોમાસાની પહેલા.
હા, પછી સાહેબ એક વસ્તુ એવી છે કે જે રોહિત સમાજ બાજુ જે પાણીની લાઈન નંખાઈ છે એ ત્રણ ત્રણ વાર કેમ નાખવામાં આવ્યું?
ત્રણ વખત નાખવામાં આવેલું એવું નથી,
ખોદીને 6 6 મહિનામાં, 12 12 મહિનામાં.
પણ મને બોલવા દો.
હા
ત્રણ વખતની વાત એ વસ્તુ ખોટી છે. પહેલા જે નાખેલી તે વાસમોની નાખેલી છે, બરોબર.
હા
એના પછી જે તે સમયે વરસાદી પાણીનું ગયા વર્ષે એવું પ્રશ્ન બન્યો હતો કે પાણીના નિકાલ માટે ની એક લાઈન નાખવાની હતી પાણીના નિકાલ માટે, તો પાણીના નિકાલ માટેની લાઈન નાખવામાં આવી હતી. પરંતુ એમાં એવું થયું હતું કે ઊંચાણવાળો વિસ્તાર ઓલી વધુ હોય તો એમાં પ્રેશરથી અમે નાખતા હતા પાણીનું, નાખતા ઓટોમેટિક જતું નતું. તેમ છતાંય આ વર્ષે પણ વરસાદનું પાણીનું એવું પ્રમાણ વધુ હોવાથી ગ્રામજનોની જે તે વિસ્તારની એવી માંગણી હતી કે ગમે તે કરી અને પાણીનો નિકાલ કરો, બરોબર. એટલે એ કામ સુરેશભાઈ, એ કામ બાબતે શું કહેવાનું છે તમારું? અત્યારે જે કામ કરે છે નિકાલ બાબતે કરવાનું છે શું કરવાનું છે?
અત્યારે એ લોકો પ્રશ્ન પોતાની રીતે કરે.
જો એ સ્થાનિક લોકોની એવી માંગ હતી કે કોઈ પણ હિસાબે અમારા જે ખાડનું પાણી છે અને ત્યાં સાહેબ એવું છે કે અમુક મકાનો છે ને પાણીમાં છે, બરોબર, અને પાણીનો કોઈ અન્ય નિકાલ નથી. એ વિસ્તારની ઓલી બાજુ રેલવે ફાટક આવી જતા પાણીનો નિકાલ ક્યાંય થઈ શકતો એવું છે જ નહીં.
આ આવી બસ કિરણાઈ કિરણાઈ.
ત્રણ વાર પાઇપ નાખી એવું કીધું કોણે પેલા એ વાત
સાહેબ, મને જે માહિતી મળી છે એ હું સચોટ પુરાવા સાથે મારી જોડે આરટીઆઈ માહિતી માંગી છે જે ટીડીઓ સાહેબને, એના અનુસંધાને પેપરમાં હજુ સુધી માહિતી મળી નથી.
એક મિનિટ.
બીજું કે આજે અહીંયા તલાટી ક્રમ મંત્રીએ એમને અહીંયા સરપંચ નથી હાજર, સરપંચના પતિ છે સુરેશભાઈ, તો એમને પૂછવાની ક્યાં જરૂર છે? જે તલાટી જે સરપંચ છે એ કેમ અહીંયા હાજર નથી અત્યારે?
હમણાં સુધી સરપંચ અબી હાલ જ ગયા, લગભગ 1 કલાક સુધી જ હતા.
આ પણ એક કલાક સુધી ગયા. તમે સભાનો આભાર વિધિ નથી કરી. અહીંની જે સભા થઈ એમાં કોઈ હજુ ચાલુ સભાએ સભા દરખાસ્ત થઈ એના અનુસંધાને કઈ કહેશો?
જો સભા શરૂ હતી ત્યારે શરૂઆતથી જ અમે બધા દરેકના વ્યક્તિના વ્યક્તિવાઇઝ પ્રશ્નો અમે સાંભળ્યા છે, પરંતુ વાતાવરણ ઉગ્ર કરી અને એવું વાતાવરણ કરે છે, બરોબર,
વાતાવરણ ઉગ્ર
એવું કોઈ વાતાવરણ ઉગ્ર મારી નજરમાં તો નથી. હું આજે મીડિયા તરફથી જણાવું છું, હું હાજર હતો, કોઈ મારવા મારવા આવ્યું નથી, કોઈ એવું ઉગ્ર આંદોલન નથી થયું.
પણ શાંતિથી વાત કરવા.
શાંતિથી વાત થતી હતી ને વાતમાં તો થાય. અને સરપંચશ્રી જે અત્યારે પાયલબેન છે એમને ઉગ્ર થવાની જરૂર કેમ પડી?
તો એ પ્રશ્ન તમે એમને જ પૂછી લો.
તો તલાટી
મેં તો કીધું તું બધાને શાંતિ રાખો, શાંતિ રાખો.
સાહેબ, તલાટી તરફથી અત્યારે સરપંચ હાજર નથી. તમે એના અનુસંધાને શું કહેવા માંગો છો? ગામનો વડો તલાટી છે, એની પછી ગામના પબ્લિક તરીકે સંવિધાનના દાયરામાં રહી જે પંચાયતની ચૂંટણી થાય એના અનુસંધાને આપણે ગામના સર્વોપરી એક વ્યક્તિ એટલે કે જે પંચાયતના સરપંચ હોય એમનાથી આપણે ન્યાયપાલિકા કે જે કંઈ હોય કામ એ આપણે એ રજૂઆત કરે, એના અનુસંધાને પબ્લિકના કામો ધ્યાને લેવાય. તો આજે સરપંચ અહીંયાથી જતા રહ્યા એનું કારણ મને બતાવો.
સરપંચે 12 વાગ્યાના સમયે ગ્રામ સભા શરૂ થઈ હતી, ત્યારબાદ કલાક સુધી એમને પોતાનો ગ્રામ સભાનો સમય ફાળવ્યો છે.
સભા પૂરી થઈ ગઈ.
એમને કોઈ કારણોસર જવાનું થયું હશે, પણ મેં જાણ્યું નથી.
તો વાંધો નહીં.
પોતે મારી હાજરી
હું કઈ બોલવા માંગુ છું ભાઈ.
હા, બોલો.
તો
આપનું નામ?
મારું નામ શક્તિસિંહ નટવરસિંહ ચૌહાણ.
હા, બોલો.
તો આ સભા નોંધ કરમ કરી તમારી રીતે અત્યારે તલાટી સાહેબ બેઠા છે, નવી તારીખ આપે અને નવી રીતે પણ કે ભાઈ આ તારીખે અમે તો નવી કોરમ કરી નવા મુદ્દા લાવો તો અમે ફરીથી ભેગા થઈશું એ દિવસે એ ટાઈમ અમે નવરાવશી. કારણ કે સરપંચને અત્યારે કામ છે એટલે ભલે જતા રહ્યા, પણ અમે બધા ગામના બધા સભ્યો રહ્યા એ બધા નવરા બેઠા છે, કોઈ કઈ કામ નથી તું તાર આટા જ મારી ખાય છે.
પંચાયતની જવાબદારી.
એટલે એ એવું કે છે ખાલી સરપંચ જ કામ છે, બીજા કોઈ કામ નથી, એવું કહેવા માંગે છે અત્યારે.
તલાટી શ્રી, બીજો એક પ્રશ્ન એવો છે કે સ્ટોપ કરીને ઉપરથી.
તમે ટીવી તમે તો ત્યાં ચાલુ કરો કે ભાઈ જવાબ રજીસ્ટર નહીં આપું સાહેબ.
સાહેબ, એવું નથી. તમે જે રજીસ્ટરમાં આજે જે મુદ્દો થયો કે સરપંચની જગ્યાએ એમના પતિ વહીવટ કરે, એ જ રીતે જે તમે અહીંનો એજન્ડા જ્યારે ગ્રામ સભા થવાની હતી એટલે કેટલા કલાક પહેલા દરેક સભ્યને અને ગ્રામજનોને જાણ કરી?
2 દિવસ અગાઉ. 2 દિવસ એજન્ડો છે ને એમાં તારીખ પણ લખેલી છે, બધા સભ્યોના મેં રૂબરૂ મોકલેલું છે. એ આમના
પ્રશ્ન આ સાચો છે સાહેબ?
ખોટી વાત છે, ખોટી વાત છે. અમને
પ્રતિનિધિની વાત છે.
બધાને
એમના ઘરના સભ્ય છે.
બોલો, બોલો. એ ઘરે હોય ના હોય એ પ્રશ્ન નથી, મેં મોકલેલું છે, બરોબર.
પછી તમે એમના અનુસંધાને વસ્તીમાં સહી ચાલુ હોય, જે રજીસ્ટરમાં સહીઓ થાય એ વસ્તીમાં થાય.
ના ના. એમને પૂછી લો.
તમને ક્યારે મેસેજ મળ્યો આ ગ્રામ સભાના એજન્ડાનો?
કાલે.
હવે એજન્ડો તમને કોઈને ગ્રામ સભાનો કે કયા મુદ્દા ઉપર એજન્ડો છે એ કઈ જાણવા મળ્યું? કેમ આવું કેમ નથી થયું?
જાણવાની એ પણ પહેલા જાણ કરવી પડે ને, પરિપત્ર 3 દિવસ પહેલા આવા ગ્રામ સભા હતો, પણ એમાં કોઈ પ્રકારની જાણ નથી.
લાવો ચોપડા લાવો તો હાલો.
ચોપડા.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.